જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે દત્તાત્રેય ભગવાને રાજા યદુને ચોવીસ ગુરુમાંથી સત્તરમા ગુરુ ટીટોડીને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે દત્તાત્રેય ભગવાનના અઢારમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. દત્તાત્રેય ભગવાને પોતાના જીવન માટે ચોવીસ ગુરુ સ્વીકાર્યા હતા. દરેક ગુરુ પાસેથી તેમણે કોઈક આધ્યાત્મિક શિખામણ મેળવી હતી. એ ચોવીસ ગુરુમાંથી એક છે પિંગલા. પિંગલા એક વિશ્વાસુ ગુરુનું રૂપ છે, જેને ગુરુ દત્તાત્રેયે જીવન માટે મહત્વપૂર્ણ પાઠ તરીકે સ્વીકાર્યા. તો આ પિંગલા કોણ હતી? પિંગલા એક વેશ્યા હતી, જે પોતાના ધંધામાં વ્યવસ્થિત જીવન જીવી રહી હતી. પરંપરાગત ધંધા છતાં પિંગલાના ચિંતન અને જીવનથી ગુરુ દત્તાત્રેયે એક અગમ્ય રહસ્યમય વિદ્યા ગ્રહણ કરી. પિંગલા ખૂબ જ સુંદર હતી અને તેની સુંદરતા અનેક ધનવાન અને લાલચુ પુરુષોને આકર્ષતી હતી. તેઓ પાસેથી પૈસા કમાવવા એ જ તેનું જીવન ધ્યેય બની ગયું હતું. પરમાત્માએ તેને અદ્વિતીય રૂપ આપ્યું હતું, પરંતુ દુર્ભાગ્યે પિંગલાએ તેનું ગૌરવભર્યું રૂપ ધન સંચય અને ભોગવિલાસ માટે વાપર્યું. તેની યુવાનીના દિવસો જતા રહેતા ધનવાન ગ્રાહકો પણ તેની પાસે આવવાનું ટાળવા લાગ્યા. સમયના વર્તુળે એક દિવસ પિંગલાએ ઘરમાં બેસી આખો દિવસ ધનવાન ગ્રાહકની રાહ જોઈ રહી હતી. અનેક કલાકો વીતી ગયા, પણ કોઈ પણ સમૃદ્ધ ગ્રાહક ન આવ્યો. શરૂઆતમાં તેને આશા હતી કે કોઈ ધનિક આવશે, પણ ઘણીવાર રાહ જોયા પછી તેની અંદર અસહ્ય અસંતુષ્ટિ અને કંટાળો જાગ્યો. અંતઃકરણમાં ઉદાસી અને ક્રોધનું મોજું ફરી વળ્યું. એક ક્ષણે પિંગલાને પોતાની અંદર ઊંડો વિચાર આવ્યો કે આ બધું દુઃખ હું આજ સુધી કેમ ભોગવી રહી છું? તેને લાગ્યું કે મારી ધનની લાલચ અને ભોગવિલાસ તરફનો અસંતુલિત ઝુકાવ મને આજે દુઃખના દરિયામાં ધકેલી ગયો છે. જ્યાં સુધી હું બીજા લોકો પર નિર્ભર છું ત્યાં સુધી હું દુઃખી રહીશ. સાચો સુખ માર્ગ તો ભગવાનના શરણમાં છે, જ્યાં કોઈ અપેક્ષા નથી, માત્ર શાંતિ છે. આ આઘાતજનક અનુભવથી પિંગલાની ચેતના હચમચી ઉઠી. તરત જ તેને લાગ્યું કે જો હું આજ સુધી જેમ ધન માટે આતુર રહી છું, એમ જ જો ભગવાન મહાવિષ્ણુના દર્શન માટે આતુર રહી હોત તો કદાચ આજે હું આવા દુઃખમાં ડૂબી ન હોત. આ ઉત્તમ વિચારે પિંગલાનું હૃદય ભક્તિ અને વૈરાગ્યથી પૂરાયું.
તેણે તરત જ ઘરના દ્વાર બંધ કરી દીધા અને પોતાના આંતરિક પ્રભુ તરફ મન વાળી લીધું. એ રાતે પિંગલા સ્વસ્થ મનથી ઊંઘી ગઈ. એ ઊંઘ એક પ્રકારની આધ્યાત્મિક મુક્તિનું પ્રતીક બની ગઈ. પિંગલાનું આ વલણ અસામાન્ય હતું. એક ક્ષણમાં જ વર્ષો સુધી ન છોડાયેલી લાલચ અને વાસનાનો બોજો ઉતારી નાખવો એ સામાન્ય બાબત ન હતી. તે તરત જ વૈરાગ્યના ઊંચા શિખરે પહોંચી ગઈ. પિંગલાના જીવનમાંથી આપણે બે મુખ્ય પાઠો મેળવી શકીએ કે આસક્તિ છોડવાની સરળતા કદાચ ખૂબ લાંબી તપસ્યા અને અનુભવ પછી પ્રાપ્ત થાય છે, અને બીજું કે વૈરાગ્યના ઊંડા અનુભવ માટે કોઈપણ વ્યવસાય કે જીવન પરિસ્થિતિ સાધન બની શકે છે, પછી ભલે તે વેશ્યા હોય કે વૈરાગી. દત્તાત્રેય મહારાજે પોતાના અવધૂત જીવનમાં પિંગલાની આ ઘટનાથી ઊંડું શિક્ષણ લીધું હતું. તેમને સમજાયું હતું કે જ્ઞાન માટે કોઈ પાત્રતા કે વ્યવસાય મહત્વનો નથી. બીજાથી અપેક્ષા રાખવી દુઃખનું મૂળ છે. જ્યારે વ્યક્તિ આશાઓ છોડી દે છે, ત્યારે તે શાંતિ અને સુખ પ્રાપ્ત કરે છે. શાંતિ કોઈ બહારથી નહીં, પરંતુ અંદરથી મળે છે. ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા અને ત્યાગ ભાવ મહત્વપૂર્ણ છે. જ્યારે વ્યક્તિ પોતાના આંતરિક સ્વરૂપમાં સ્થિર થાય છે અને દ્રવ્યિક લાલસાઓનું પરિત્યાગ કરે છે, ત્યારે જ તેને ખરો આનંદ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આશા રાખવાથી મન ચંચળ રહે છે અને આશા ત્યજવાથી મન સ્થિર બને છે. પિંગલાની જેમ જેવો જ અંતરમાં નિર્વિકાર ભાવ આવે છે, એવો સાચો આધ્યાત્મિક માર્ગ શરૂ થાય છે. સરળ ભાષામાં પિંગલા શીખવે છે કે દુઃખનું કારણ બીજાની અપેક્ષા છે. જ્યારે આપણે કોઈ અપેક્ષા વિના જીવીએ છીએ અને ભગવાનમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીએ છીએ, ત્યારે જ જીવનમાં ખરો આનંદ પ્રાપ્ત થઈ શકે છે. આત્મસંતોષ અને અપેક્ષા રહિત જીવનથી જ આત્મકલ્યાણ શક્ય છે. તો મિત્રો, તમને જો ભગવાન દત્તાત્રેયના ગુરુ પિંગલા નારી વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ દત્તાત્રેય લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દત્તાત્રેય ભગવાનના ઓગણીસમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.